મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ભારતીય હવામાન વિભાગે 105% વરસાદને લઈને મિત્રો આગાહી આપી દીધી છે. આ સિવાય સ્કાયમેટ દ્વારા પણ મિત્રો 105% વરસાદની આગાહી, એટલે કે આવનારું ચોમાસું એકદમ સામાન્ય રહેશે. ખાસ કરીને આપણા પૂર્વજો છે ચોમાસાનો વર્તારો વિવિધ રીતે કરતા હતા. હોળીના પવન હોય, પક્ષીઓની ચેટતા હોય, વનસ્પતિ હોય કે ગરમાળો છે એના ફૂલ હોય કે પછી અખાત્રીજનો પવન હોય અને એની અંદર હોય છે ચૈત્રી દનૈયા. ચૈત્રી દનૈયાને આધારે પણ ચોમાસું આગામી કેવું રહેશે અને તેના 9 દનૈયા હોય છે, સાથે તેના 9 નક્ષત્ર હોય છે. અહીં તમે મિત્રો જોઈ શકો છો, દનૈયાની સાથે મિત્રો મૃગશીર, આર્દ્રા, પુનર્વસુ એ નક્ષત્ર હોય છે. એટલે કે ચૈત્રી દનૈયા દરમિયાન મિત્રો ખાસ કરીને 18 તારીખથી ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ 26 એપ્રિલ સુધી ચાલશે. દનૈયા જો જોરદાર રીતે મિત્રો પાકશે તો ભારે વરસાદ થશે, તેના આધારે વાવણીને અને વાવાઝોડાની પણ મિત્રો આગાહી મળતી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ખાસ કરીને ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ ગઈ છે, જુદા જુદા વિસ્તારમાં કેવા દનૈયા પાક્યા તેને લઈને વાત કરશું. તો ખાસ કરીને મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો અહીં એક દનૈયાનો ચાર્ટ છે મિત્રો. ચૈત્ર વદ પાસમથી શરૂ કરી અને ચૈત્ર વદ તેરસ સુધી મિત્રો દનૈયા જોવામાં આવે છે. એટલે કે 18 એપ્રિલે મિત્રો પહેલું દનૈયું હતું અને મૃગશીર્ષ નક્ષત્ર માનવામાં આવે છે. એટલે કે જો પહેલું દનૈયું બરોબર પાકે તો મૃગશીર્ષ નક્ષત્રની અંદર જે રીતનો વરસાદ થતો હોય એ રીતનો વરસાદ જોવા મળતો હોય છે વર્ષોથી. અને બીજું નક્ષત્ર 19 તારીખે છે બીજું દનૈયું અને એનું નક્ષત્ર હોય છે આદ્રા. ખાસ કરીને આદ્રાની અંદર વાવણી થતી હોય છે અને ખાસ કરીને ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે. તો આ દનૈયું પણ બરોબર પાકવું જોઈએ. આજના વિડીયોની અંદર આપણે જોશું કે આગામી નવે નવ દનૈયા છે ગુજરાત માટે કેવા રહેશે, કયા કયા વિસ્તારની અંદર કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, કયા વિસ્તારમાં દનૈયું બગડ્યું તેને લઈને વાત કરવાના છીએ. ખાસ કરીને દનૈયું કેવી રીતે બગડે તેની જો વાત કરી દેવી તો મિત્રો ખાસ કરીને જોવામાં આવે છે કે જ્યારે જે તિથિ છે એટલે કે ચૈત્રવદ પાસમ, આ દિવસે મિત્રો ખાસ કરીને આકાશ એકદમ ચોખ્ખું રહેવું જોઈએ, ક્યાંય પણ મિત્રો વાદળો ન થવા જોઈએ. જો ઘાટા વાદળો થાય તો એ જે દનૈયું બગડ્યું કહેવાય અને એ જે નક્ષત્ર છે એ નક્ષત્રની અંદર જે પ્રમાણે વરસાદ પડતો હોય એ પ્રમાણે વરસાદ પડતો નથી અને ખાસ કરીને દનૈયું નબળું તો મિત્રો તે નક્ષત્ર પણ નબળું કહેવામાં આવે છે. તો તેને આધારે મિત્રો જોવા જઈએ તો આજે પહેલું દનૈયું હતું અને તમે જોઈ શકો સમગ્ર ગુજરાતનું આ મિત્રો લાઈવ મેપ છે. અત્યારે જોવા જઈએ તો પહેલાં દનૈયા પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર 38 અને દરિયા કિનારે 34 જેવો તાપમાન છે. આ સિવાય કચ્છની અંદર જોવા જઈએ તો 37 ડિગ્રી તાપમાન છે. પરંતુ હા, જરૂરથી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વાદળો જોવા મળી રહ્યા છે. કચ્છના ઉત્તરના ભાગમાં ખાસ કરીને વાદળો છે દેખાઈ રહ્યા છે. તો તેના આધારે જોવા જઈએ તો આ વિસ્તારમાં ક્યાંક ક્યાંક મિત્રો દનિયા બગડવાના, પરંતુ ખાસ કરીને સાથે સાથે મિત્રો તાપ છે એ 37-38 ડિગ્રી છે. આ છે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ફૂલ તડકો છે. આ સિવાય મધ્ય ગુજરાતની વાત કરીએ તો ફૂલ તડકો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ ફૂલ તડકો છે. એટલે કે જોવા જઈએ તો ખાસ કરીને કચ્છના એકદમ ઉપરના છેવાડાના ભાગની અંદર એક ભેજવાળું વાદળું જોવા મળી રહ્યું છે. જો કે ઘાટા વાદળો જોવા નથી મળ્યા. જો વરસાદ થાય તો એ દનૈયું બેગડું કહેવાય, પરંતુ વરસાદના કોઈ સંકેત નથી, ઘાટા વાદળોના સંકેત નથી મિત્રો, માત્ર ઘાળિયું વાદળો છે. આ વહેલી સવારે દરિયાકાંઠાના કેટલીક ભાગોની અંદર ભારે ઝાકળ છે એ જોવા મળ્યો હતો. પરંતુ ખાસ કરીને હાલ જે પવનની દિશા છે એ મિત્રો ખાસ કરીને દરિયા ઉપરથી આવી રહી છે, તો પશ્ચિમ તરફનો પવન ફૂંકાઈ રહ્યો છે, એટલે ખાસ કરીને વહેલી સવારે ભેજ જોવા મળશે. પરંતુ દનૈયો બગડા તેવો ભેજ કે વરસાદ છે સમગ્ર ગુજરાતની અંદર જોવા મળ્યો નથી. એટલે પહેલું દનૈયું એકદમ કમ્પ્લીટ ગયું છે. બીજું દનૈયું 19 તારીખે આવશે અને તેને સંબંધિત નક્ષત્ર છે આદ્રા નક્ષત્ર. ત્રીજું દનૈયું 20 તારીખે છે અને તેને સંબંધિત નક્ષત્ર પુનર્વસુ. આઠમ છે ત્યારે ચોથું દનૈયું પુષ્ય નક્ષત્ર, નવમના દિવસે પાંચમું નક્ષત્ર અને આશ્લેષા નક્ષત્ર, દસમના દિવસે છઠ્ઠું દનૈયું અને મઘા નક્ષત્ર અને ચૈત્ર વદ અગિયારસ સાતમું અને પૂર્વ ફાલ્ગુની, ચૈત્ર વદ બારસ ઉત્તરા ફાલ્ગુની અને છેલ્લું તેરસ અને હાથીઓ નક્ષત્ર. તો આ ત્રણેય બધા 26 તારીખ સુધી કેવા રહેશે તેને લઈને આપણે વિન્ડી એપ્લિકેશનમાં માહિતી જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. સૌપ્રથમ આપણે તારીખ પ્રમાણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો આપણે વરસાદનો ચાર્ટ જોઈ લઈએ. આ છે આપણો ગુજરાતનો મેપ. ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ચૈત્રી દનૈયા જોવામાં, કારણ કે અમુક વિસ્તારમાં જોવાની ટેવ હોય છે અને તે પ્રમાણે જ મિત્રો રિઝલ્ટ મળતું હોય છે. તો 18 તારીખે સંપૂર્ણ ગુજરાત ક્લીન, કોઈ વરસાદની. બીજું દનૈયું અહીંયા તમે જોઈ શકો છો. વહેલી સવારે થોડાક મિત્રો ભેજ છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવી શકે છે, કારણ કે પશ્ચિમ તરફનો વાયવ્ય નૈઋત્ય તરફનો પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને ભેજનું પ્રમાણ વધારે છે. પરંતુ આ વાદળ બપોર પછી જોવા મળતા નથી, એટલે દનૈયું બીજું દનૈયું પણ પાક્યું છે. ત્રીજા દનૈયાની જો વાત કરીએ તો ત્રીજા દનૈયા દરમિયાન પણ તમે જોઈ શકો છો ખાસ કરીને કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી નથી. ચોથા દનૈયાની જો વાત કરીએ તો ચોથું દનૈયું પણ ખાસ કરીને તમે જોઈશો પવનની ઝડપ ઘટી ગઈ છે, પશ્ચિમ ઉત્તરનો તરફ થઈ ગયો છે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી નથી, એટલે તે દનૈયું પણ પાક્યું છે. આ સિવાય 22 તારીખે પાંચમું દનૈયું તમે જોઈ શકો છો, ઉત્તરનો પવન, ભારે ગરમી, ભારે તપશે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ સિવાય 23 તારીખે તમે જોઈ શકો છો છઠ્ઠું દનૈયું અને તમે જોઈ શકો છો ઉત્તરનો પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ ખાસ કરીને કોઈ વરસાદને લઈને કે વાદળની આગાહી નહીં, તો ખાસ કરીને આ દનૈયું પણ પાક્યું છે. આ સિવાય સાતમું દનૈયું તમે જોઈ શકો, સાતમા દનૈયે પણ 24 તારીખે તમે જોઈ શકો છો કોઈ વરસાદની આગાહી નહીં, કોઈ વાદળ નહીં, તો એ દનૈયું પણ પાક્યું છે. આ સિવાય તમે જોઈ શકો છો 25 તારીખે છેલ્લું દનૈયું, ખાસ કરીને આઠમું દનૈયું, તો તમે જોઈ શકો છો ત્યારે પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ક્યાંય વાદળો દેખાઈ રહ્યા નથી. અને છેલ્લું દનૈયું હાથિયા નક્ષત્રની વાત કરીએ તો હાથિયા નક્ષત્રની અંદર થોડો ઘણો ભેજ મિત્રો આવી રહ્યો છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હિસાબે, પરંતુ આ દનૈયું પણ બરોબર છે, કારણ કે હાથીઓ નક્ષત્ર છેલ્લો એવો હોય જો વરસે તો વરસે અને જ્યાં પડે તો ત્યાં પડતો હોય છે. તો એ દનૈયા પ્રમાણે જોવા જઈએ તો પણ ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે, એટલે કે ખાસ કરીને ચૈત્રી દનૈયા બધા સારા જઈ રહ્યા છે, જેને લઈને જોવા જઈએ તો આગામી ચોમાસું એકદમ જોરદાર રહેશે. તાપમાનની વાત કરીએ તો મેક્સિમમ આજનું 43 ડિગ્રી તાપમાન. આ સિવાય આગામી સમયની અંદર તમે જોઈ શકો છો 39 40 ડિગ્રી તાપમાન, આ સિવાય 39 ને 40 ડિગ્રી તાપમાન, 40 ડિગ્રી તાપમાન. જો 35 ડિગ્રીની નીચે જાય તો મિત્રો દનૈયો બગડ્યું કહેવાય, પણ તો અહીંયા તમે જોઈ શકો 43 44 ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. આ સિવાય તમે જોઈ શકો 24 તારીખે 41 42 ડિગ્રી તાપમાન, 41 42 ડિગ્રી તાપમાન છે. અને છેલ્લું દનૈયું તમે જોઈ શકો છો, છેલ્લા દનૈયાની અંદર પણ 42 43, એટલે કે જોવા જઈએ તો તમામ દનૈયા છે સારા જશે, જેને લઈને આગામી ચોમાસું છે એકદમ ટનાટન જવાનું છે. 100% ગેરંટી મિત્રો આપણને ચૈત્રી દનૈયાનો વર્તારો મિત્રો કહી રહ્યો છે. તમારા વિસ્તારમાં કેવા દનૈયા જાય છે જરૂરથી અમને કોમેન્ટ કરી અને જણાવજો, જેથી સમગ્ર ગુજરાત લોકોને તમારા વિસ્તારની માહિતી મળી રહેશે. અને આવા જ Varsad na samachar જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.